નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઉત્તર પ્રદેશની ઇન્સ્પેક્ટર મહિલા સાથે બનેલી ઘટના પર. ઉત્તર પ્રદેશના સરહદી વિસ્તારનું એ નાનકડું ટાઉન સાંજ પડતા જેમ કોઈ અજાણી શંકાઓથી ઢંકાઈ જતું. લોકો માટે શહેર સામાન્ય હતું, પરંતુ છોકરીઓ માટે એ રસ્તો, એ ચોરાહો અને ત્યાં ઊભેલા બે યુનિફોર્મવાળા માણસો જાણે રોજનું એક અઘટિત દુઃખ. એ સમયમાં એ વિસ્તારમાં આવેલી એક જૂની પરંતુ પ્રતિષ્ઠિત કોલેજમાં અભ્યાસ કરતી 19 વર્ષની શ્રુતિ શાંત, નિર્ભય, પરંતુ હૃદયમાં સતત દબાતા એક તોફાન સાથે જીવતી. કોલેજથી ઘરે જતી તેની પટ્ટીવાળી સ્કૂટી તેના માટે જેટલું સ્વાતંત્ર્ય લાવી શકતી હતી, એ સ્વાતંત્ર્યને એ જ બે પોલીસ કર્મચારીઓ રોજ છીનવી લેતા. દર સાંજે એક જ નજારો: સ્કૂટી ધીમે થાય, સીટી વાગે, ચહેરા પર ખોટી કડકપણાનો મસ્ક અને હાથ જે તપાસના બહાને શરીરને ક્યાંક સ્પર્શ કરવાનો પ્રયાસ કરે. શ્રુતિની આંખોમાં ડર નહોતો, ક્રોધ હતો. પરંતુ એ ક્રોધ રોજ બળી અને પણ બહાર આવી શકતો નહોતો, કારણ કે એ એકલી હતી અને સામે કાયદો પહેરેલા લોકો. એક સાંજે એ થાકી ગઈ. તે ડાયરેક્ટ કોલેજના ગેટ પાસે ઊભેલી મહિલા ઇન્સ્પેક્ટર દિવ્યાની ઓફિસમાં પહોંચી. દિવ્યા, સ્ટીલ જેવી હિંમતવાળી મહિલા, જેને લોકો લોખંડી શેરીમાં કહીને ઓળખતા. દિવ્યાએ નજર ઊંચી કરી અને શ્રુતિના કાંપતા હોઠ અને ભીના આંખો જોઈને તરત સંજીદગી સમજાઈ ગઈ. "મેમ, અમને એ રસ્તા પર જતા હવે ડર લાગે છે. ચેકિંગના નામે હેરાન કરે છે. ના પાડી તો પણ ટચ કરે છે. ઘણા સમયથી ચાલે છે, અમે કશું કરી ન શકીએ." શ્રુતિ બોલતી હતી, પણ દરેક શબ્દ પાછળ એક લોહિયાળ ચીસ છુપાયેલી હતી. દિવ્યા ખુરશી ઉપરથી ધીમી ઊભી થઈ. એ ઉઠવાનું ધબકારા કોઈ જોરદાર નિર્ણયનો સંકેત હતો. તેની આંખોમાં આગ આવી ગઈ. સમગ્ર ઓફિસમાં શાંત પડઘા પડ્યા. "ન્યાય," એણે ધીમા પણ ઘેરા શબ્દોમાં કહ્યું કે ન્યાય તો મળશે અને આજે જ મળશે. કોઈ અધિકારીની ભાષા નહોતી, એક બહેન, એક માતા, એક રક્ષકની ભાષા હતી. તેણે પોતાની કેબિનેટ ખોલી અને અંદર પડેલી સાદી કોલેજિયન કુર્તી અને દુપટ્ટા હાથમાં લીધા. પૂર્ણ શાંતિ વચ્ચે કેબિનેટ બંધ થવાનો અવાજ ઓફિસને એક અજબ તણાવથી ભરતી ગયો. "આજ એ જ રસ્તા પરથી પસાર થવાનું છે જે તને તોડે છે. તેને તોડી બતાવવાનું છે," દિવ્યા નીચી અવાજે બોલી અને નજરે એક જ આગ દેખાઈ. થોડી મિનિટોમાં એ કોલેજની છોકરી જેવી સાદી વેશમાં પોતાની જૂની સ્કૂટી પર નીકળી પડી. એ રસ્તા પરના દરેક દીવા જાણે જાણતા હોય કે કોઈ તુફાન આવી રહ્યું છે. તે ખાસ રસ્તા સુધી પહોંચી જેથી શ્રુતિ ડરતી હતી, જે રસ્તો એ વિસ્તારની હજારો છોકરીઓનું મૌન ગુનાહિત બની ચૂક્યો હતો. દૂરથી બે પોલીસવાળાઓએ સીટી વગાડી. દિવ્યાએ બ્રેક મારી. તેણીને ઓળખવાનું તો દૂર, કોલેજિયન સમજી બસ વધારાનો આત્મવિશ્વાસ ચડાવ્યો. "ક્યાં જાય છે? ચેકિંગ છે, રોકો." અવાજમાં ખોટી સત્તા અને ગંદુ સ્વાર્થ ટપકતું હતું. એક પોલીસવાળો તેની સ્કૂટીનું કવર ખોલવા લાગ્યો. બીજો એની તરફ આવ્યો અને ચેકિંગના બહાને હાથ ઉચક્યો.
જેવો એ શ્રુતિ સાથે કરતી વખતે કરતા. પરંતુ આ વખત આંગળી હવામાં જ અટકી ગઈ. આઘાતથી નહીં, પરંતુ દિવ્યાના ગાંજતા અવાજથી. હાથ નીચે. આ અવાજ ખુરશી પર બેસતી અધિકારીનો નહોતો. આ અવાજ જ્વાળા વેગથી વહેતા ન્યાયનો હતો. સાલા, ગંભીર ગુના કરતા કરતા હવે પાછું ચેકિંગ? દિવ્યા પોતાના મૂળ સ્વરમાં આવી ગઈ. જરા નજીક ગઈ અને એકને માથા પર જબરદસ્ત થપ્પડ કરી. છોકરીઓને હેરાન કરો છો, ટચ કરો છો અને યુનિફોર્મ પહેરીને ગુંડાગીરી કરો છો? પોલીસવાળા નહીં, તમે બળાત્કારીના ગોઠિયા છો. બે યુનિફોર્મવાળા પુરુષોની આંખોમાં એ ક્ષણે સત્તાનો અહંકાર નહોતો, ખતરો દેખાયો. મેમ, મેમ, અમને માફ કરો. અમે અવાજ કંપતો. દિવ્યા ગરજી, માફી? આજે એક દીકરીએ હિંમત કરીને કહ્યું છે. કેટલાએ તો કદી કહ્યા જ નહીં હશે. આ રસ્તો મારા વિસ્તારનો છે. ન્યાય હું આપું છું, કાયદા મુજબ, પણ નિર્ભય રીતે. થોડી જ પળમાં મોબાઈલથી કંટ્રોલ રૂમને કોલ કર્યો. મિનિટોમાં જીપ આવી. બંને પોલીસોને હાથકડી પહેરાવવામાં આવી. રસ્તા પર પહેલીવાર છોકરીઓ વિરુદ્ધ ચાલતા ભયનો અંત દેખાયો. સ્કૂટી પર પાછી બેઠેલી દિવ્યાએ રસ્તાને એકવાર જોયો. આંખોમાં હજી ઓલખાતું તોફાન, જે આજે ફાટી નીકળ્યું હતું. તેણે સ્વયંને ધીમે કહ્યું, હવે કોઈ શ્રુતિ રડશે નહીં. આ રીતે એક દીકરીની નિસોવાયેલી પીડા એક મહિલા ઇન્સ્પેક્ટરના નિર્ણયથી પૂરા શહેરની આંખ ખોલવાઈ ગઈ જેવી બની હો. પરંતુ આ માત્ર શરૂઆત હતી, કારણ કે દિવ્યાને ખબર નહોતી કે આ કેસ પાછળ કોઈ વધુ મોટું રહસ્ય છુપાયેલું છે, જે તેના જીવનને પણ હચમચાવી નાખશે. દિવ્યાએ બંને પોલીસ કર્મચારીઓને હાથકડી પહેરાવી, જીપમાં બેસાડ્યા અને કંટ્રોલ રૂમને કેસની પ્રાથમિક વિગતો આપી. પરંતુ તેની આંખોમાં હજી એક અજીબ શંકા ઝળહળી રહી હતી, કારણ કે બધું કંઈક ખૂબ સરળ બની ગયું હતું, જેમ કે કોઈ વાસ્તવિક ગુનો એમની પાછળ છુપાયેલો હોય અને આજે પકડાઈ જવાથી કોઈ મોટું રહસ્ય બહાર પડે એવી ભીતિ એમની આંખોમાં હતી. દિવ્યાને એ નજર ચૂકી ન ગઈ. જીપ હવાલદાર તરફ વળી ગઈ અને તે પોતાની સ્કૂટી પર પાછી હેડક્વાર્ટર તરફ જવા નીકળી. રાત્રિ થવા લાગી હતી. રસ્તા પરના દીવા પળ પળ ઝબૂકતા હતા, જાણે શહેર પોતે જ કંઈક કહેવું માંગતું હોય. તે રાત્રે પોલીસ સ્ટેશનમાં કંઈક અજીબ થયું. હવાલાતમાં બંને પોલીસવાળા અસ્તવ્યસ્ત હતા. એક ફોન પાછળ છુપાઈને કોઈને ઈશારાઓમાં વાત કરી રહ્યો હતો, જાણે કોઈ શક્તિશાળી વ્યક્તિને આ સમાચાર પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો હોય. દિવ્યા અંદર પ્રવેશી. અવાજ સાંભળી એકદમ ચૂપ, કોઈ શબ્દ નહીં, પણ તેમની આંખોમાં ભય જોરથી થથરતો હતો. દિવ્યા નજીક ગઈ અને એકે ધીમે બંધ અવાજે કહ્યું, મેમ, અમને માફ કરો. અમે ભૂલ કરી, પણ આ કેસને આગળ ન વધારશો. અમે એકલા નથી, પાછળ મોટી મહાનુભાવની છત્રછાયા છે.
મહાનુભાવો કોણ? સરકારી, રાજકીય કે ગુંડાની ટોળકીઓ? દિવ્યાના મગજમાં પ્રશ્નોના ઝટકા આવ્યા. તેણે જોરથી પૂછ્યું, કોણ છે? બોલો. પણ એ બોલ્યા નહીં. તેમના હોઠ પર તાળા હતા અને આંખોમાં ભયનું ઘોર અંધારું. આગલા દિવસે કોલેજમાં હાહાકાર. શ્રુતિ, જે ગઈકાલે પહેલીવાર હિંમત કરીને સ્ટેશન પર આવી હતી, આજે સવારથી ડરી ગયેલ લાગી રહી હતી. કેમ? કારણ કે કોલેજની બહાર બે કાળા ટિન્ટવાળી કાર ઊભી હતી. જીવલેણ નજરે બે માણસો તેની તરફ જોઈ રહ્યા હતા. તેણે માથું ઝુકાવ્યું, પણ દિલ અંદરથી ધ્રુજી રહ્યું હતું. તે કોલેજની અંદર દોડતી દોડતી ગઈ અને સીધા એડમિન બ્લોકમાં છુપાઈ ગઈ. માત્ર એક જ વિચાર, શું મેં કોઈ મોટી મુશ્કેલી બોલાવી લીધી? ત્યારે તેની મિત્ર રિયા તેના પાસે આવી. શ્રુતિ, શું થયું? તું આટલી ગભરાયેલી કેમ? શ્રુતિની આંખોમાં પાણી આવી ગયું. મને એવું લાગે છે કે મને કોઈ આજે આખો દિવસ ફોલો કરે છે. આ લોકો કોણ છે? દિવ્યા મેમને કશું કહ્યું તો? રિયા ચોંકી ગઈ. દિવ્યા મેમને તો બધું ખબર આપજે. ગઈકાલે જેમ તારા માટે ઊભી રહી, એવું તો કોઈ કરે જ નહીં. તે જ સમયે દિવ્યાના ઓફિસમાં એક અજાણો કાગળ આવ્યો. ડેસ્ક પર મૂકેલો એક ચોંકાવનારો પત્ર. જો તું વધુ ખોદાખાદ કરી તો તારી પોસ્ટ નથી, તારી જિંદગી જશે. યુનિફોર્મ બદલી ન્યાયની રમતમાં ના પડ. જે રસ્તા પર તું ગઈ હતી ત્યાં નજર માત્ર બે પોલીસની જ નહોતી. દિવ્યાએ પત્ર હાથમાં લીધો. તેના શરીરમાં રક્ત ઉકળવા લાગ્યું. કોઈ તેને ધમકી આપવાની હિંમત કરે, અને એ પણ ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં? તેની આસપાસ 10 અધિકારીઓ હતા, પણ પત્ર મૂકી જનારનો કોઈ પતો નહોતો. પણ દિવ્યાને પત્રોની લાઇનમાં સૌથી વધુ ઝંઝોળી નાખતી વાત હતી. એ રસ્તા પર નજર માત્ર બે પોલીસની નહોતી. તેની આત્મામાં કંપારી ફરી ગઈ. કોઈ તો હતો જેના વિશે તેને ખબર નહોતી. કોઈ તો છુપાયેલો તાકાતવર માણસ છે જે આખા શહેરની દીકરીઓની જિંદગી સાથે રમત કરી રહ્યો હતો. દિવ્યાએ તરત એક નિર્ણય લીધો. એ રસ્તાનો ગુપ્ત ઇતિહાસ તપાસવો. તે ફાઇલ રૂમમાં ગઈ અને છેલ્લા 3 વર્ષના કેસની માહિતી ખોલી. એક પછી એક દરેક પેજ, દરેક એફઆઈઆર, દરેક ફરિયાદ, અને તેની રગોમાં ઠંડો પ્રવાહ દોડ્યો. 3 વર્ષમાં 17 ફરિયાદો, પણ બધા કેસ પુરાવા ના મળવાના કારણે બંધ કરાઈ ગયા હતા. 17 વખત કોઈ છોકરીને અવાજ ન મળ્યો, કોઈને ન્યાય ન મળ્યો. આ તો મૌનનો બનેલો કુરુક્ષેત્ર હતો. દિવ્યા ડરી નહોતી, પણ હવે ગુસ્સો ધીમાનો ધીમો જ્વાળામુખી બની રહ્યો હતો. તેની આંખોમાં એક જ આગ, કે આ આખા શહેરને ઊંઘમાંથી જગાડું. રહસ્ય વધુ ઊંડું પડ્યું જ્યારે સીસીટીવી ફૂટેજ તપાસ્યું. દિવ્યાએ શહેરના ટ્રાફિક કંટ્રોલ રૂમમાં જઈને કહ્યું કે મને ગત એક મહિનાનું તે ચોકનું સીસીટીવી ફૂટેજ જોઈએ.
તપાસ શરૂ થઈ. ફૂટેજ આગળ વધતું ગયું અને એક પળ આવી જે દિવ્યાનું દિલ જોરથી ધડકાયું. ફૂટેજમાં દેખાયું, બે પોલીસવાળા તો હતા જ, પણ દૂરથી એક કાર પણ રોજ એ જ સમયે ત્યાં ઊભી રહેતી હતી. કાળી કાર, સદા એક જ જગ્યા. આદમી ક્યારેય બહાર ન આવે અને કોઈ સાથે કોઈ સંસારનો રેકોર્ડ પણ નથી. પણ કારના નંબર પરથી માલુમ પડ્યું, તે કાર એક સ્થાનિક એમએલએના મોટા ભાઈના નામે છે. દિવ્યાની આંખો ફાટી ગઈ. આ તો સીધું રાજકીય નેટવર્ક! દિવ્યાની હિંમત અને જોખમ હવે સાથે શરૂ થયું હતું. હવે આ કેસ બે પોલીસોની શરત ન હતો. આ પાછળ કંઈક વધુ કાળી, વધુ ભયાનક, વધુ શક્તિશાળી રમત ચાલતી હતી. દિવ્યા ઊભી રહી. તેણે ફાઇલ હાથમાં લીધી અને ધીમે બોલી કે આ હવે એક દીકરીનો કેસ નથી, આ તો સમગ્ર શહેરની આત્માનો પ્રશ્ન છે. પણ તેને ખબર ન હતી કે આ લડાઈમાં પગ મૂકીને તેણે પોતાના માટે મરણ જેવી શિખામણ લખી દીધી છે અને તેની પર હવે શહેરના કેટલાક લોકોની નજર જ નહોતી, પરંતુ કોઈ એવી આંખો પણ તેને જોઈ રહી હતી જેનાથી આખું શહેર થરથરી ઉઠે. દિવ્યાના હાથમાં એમએલએના મોટા ભાઈની કારનો રજિસ્ટ્રેશન નંબર આવ્યો. ત્યાંથી તેને ખબર પડી ગઈ હતી કે આ કેસ માત્ર બે બરખાસ્ત પોલીસોની હરકત નથી, આ તો કોઈ સંગઠિત નેટવર્ક છે, જેનો આ નકશાનો પહેલો બિંદુ દિવ્યાએ શોધી લીધો હતો. પણ દિવ્યા જેટલી મજબૂત, એટલો જ મજબૂત અને જાણે વધુ જ જુગાડી એનો અજાણ્યો વિરોધ પણ હતો. એ રાત્રે 11:30 વાગ્યે અચાનક અંધકારમાં દિવ્યા ઓફિસમાં બેઠી હતી. ફાઇલ્સ ખોલી, કેસ પત્રકારો પથરાયેલા અને દિવ્યાના ચહેરા પર ગંભીર ત્રાટકતી નજર. તે લાઇટ ચાલુ રાખી રાતભર કામ કરતી રહેતી, પરંતુ તે રાતે જેમ કોઈ ખાસ સંકેત હોય, સંપૂર્ણ પોલીસ સ્ટેશનની લાઇટ એક જ સાથે બંધ થઈ ગઈ. પહેલાં લોકોએ માની લીધું કે લાઇનની ખામી હશે, પરંતુ દિવ્યાને એ ક્ષણે કંઈક ખોટું લાગ્યું. તેણે તરત ટોર્ચ પકડ્યો અને બહાર નીકળી. ડાર્ક કોરિડોરમાં તેના પગલાંનો અવાજ વધુ જોરથી ગુંજી રહ્યો હતો. પાછળના ગેટ પાસે કોઈ પડઘો આવ્યો, જાણે કે બે ત્રણ પગલાં ઝડપથી દોડ્યા હોય. દિવ્યાએ જોરથી અવાજ કર્યો, "કોઈ છે ત્યાં? થોભો!" પરંતુ કોઈ મળ્યો નહીં. બારી પાસે હળવું હલનચલન, છાંયો સરકી ગઈ અને દિવ્યાનો શંકાનો ઘેરો વધુ ઘેરો થઈ ગયો. સવારના 8 વાગે દિવ્યા પોતાની ઓફિસમાં આવી. બધી ફાઇલ્સ પોતાની જગ્યાએ હતી, પરંતુ એક માત્ર ફાઇલ, જેમાં એમએલએના મોટા ભાઈના કારનો રેકોર્ડ હતો, એ ગાયબ. દિવ્યા ચોંકી ગઈ. અશક્ય! કી તો મારી પાસે જ હતી. આ ઓરડે માત્ર દિવ્યાના ફિંગરપ્રિન્ટથી જ ખુલતો યાંત્રિક તાળા નહીં, ડિજિટલ લોક. તો ફાઇલ કોણ લઈ ગયું? તેને ફોરેન્સિક બોલાવ્યા. પ્રિન્ટ્સ ચેક થયા અને રિપોર્ટ આવ્યો, દિવ્યા સિવાય કોઈના ફિંગરપ્રિન્ટ નથી. દિવ્યાનું માથું ગુંજી ગયું. કોઈ મારા રૂમમાં આવ્યું છે અને તેણે પોતાના પ્રિન્ટ્સ છોડી નથી. આ સામાન્ય ગુંડાની હરકત નહોતી, કોઈ એવા માણસની હરકત હતી જે ટેકનોલોજી, પોલીસ સિસ્ટમ બધું જાણતો હતો.
અને એ હવે દિવ્યાની ઉપર નજર રાખતો હતો. તે જ સાંજે શ્રુતિ કોલેજમાંથી નીકળી. હંમેશા જેવી ડ્રેસિંગ રૂમ બહાર બે ઓફિસર્સ ઊભા હતા. દિવ્યાએ તેમને ખાસ ડ્યુટી પર રાખ્યા હતા. પરંતુ આજે એક અજાણી ચાંદી રંગની કાર ધીમે ધીમે શ્રુતિની પાછળ પાછળ ચાલતી હતી. શ્રુતિ ડરી ગઈ. તેણે ઝડપથી સ્કૂટી આગળ વધારી. કાર વધુ ઝડપથી સ્કૂટી પાછી વળી. કાર ફરી પાછળ. શ્રુતિને યાદ આવ્યું, ગઈકાલે દેખાતી કાર પણ આવી જ હતી. કાળો કાચ, કોઈ નંબર પ્લેટ નહીં, કોઈ ડ્રાઈવરનો ચહેરો દેખાતો નહીં. તે સીધા રોડના ડાબા લેનમાં વળી ગઈ. કાર પણ વળી. ડર આમ તો ઘણા વખત જોયો હતો, પણ આજનો ડર મૂળમાંથી અજમાવી દેતો. તેણે તરત દિવ્યા મેમને ફોન કર્યો. મેમ, મને લાગી રહ્યું છે કોઈ મને ફોલો કરી રહ્યો છે. મેમ, પીછો છોડતો નથી. દિવ્યાએ ફોન પાછળ સાંભળતા જ કહ્યું, તું અત્યારે જે રસ્તે ઊભી છે તે કહી દે, હું અહીં આવી રહી છું. પરંતુ તેવું બોલતા બોલતા ફોનમાંથી એક ખડખડાટ થયો અને અચાનક આ અને કોલ કપાઈ ગયો. દિવ્યાનું દિલ એક પળ માટે ઠપક થયું. શ્રુતિ, શ્રુતિ! પણ એ તરફથી શાંતિ, ઘોર શાંતિ. તે પોલીસ જીપમાં ચડતી પણ નથી. સીધા એન્જિન ચાલુ કરીને દોડતી નીકળી ગઈ. રસ્તે પહોંચી અને જોયું, શ્રુતિની સ્કૂટી પલટી પડી હતી. સ્કૂટીની પાસે રક્તની થોડીક ઝળહળતી હતી, પરંતુ શ્રુતિ ત્યાં નહોતી. જાણે કોઈએ એને પળવારમાં ઉઠાવી ગાયબ કરી દીધી હોય. દિવ્યાનું દિલ ધ્રુજતું રહ્યું. તે આસપાસ દોડીને તપાસતી રહી. ફોન હાથમાંથી લઈ બૂમો પાડતી રહી, પરંતુ શ્રુતિનો કોઈ પત્તો નહીં. સ્કૂટીની આગળ રોડ પર એક નાનકડો નોટ પડેલો હતો. દિવ્યાએ ઉઠાવ્યો. જેમાં હિંમત હોય તે જ સત્ય સુધી પહોંચશે. તું હિંમતવાન છે, પરંતુ તારી સામેનો ખેલ તારી કલ્પનાથી મોટો છે. અને નીચે એક લાલ નિશાન આકાર રૂપે કોઈ સ્થાનિક ગેંગનું નહીં, કોઈ સામાન્ય માફિયાનું નહીં, આ એક રાજકીય અપરાધિક નેટવર્કનો ગુપ્ત ચિહ્ન હતો. દિવ્યાની પીઠમાં કંપારી ફરી ગઈ. આજનો હુમલો તેને નહીં, પરંતુ શ્રુતિને લઈ ગયો હતો. અને આ હવે માત્ર ગુનાની લડાઈ નહોતી, આ તો વ્યક્તિગત યુદ્ધ બની ગયું હતું. હવે એક પણ દીકરી ગુમ નહીં થાય. જેને લઈ ગયા છે તેને પાછી લાવીને જ આ યુદ્ધ પૂરું થશે. તે આકાશની તરફ જોયું અને શપથ લીધો કે શ્રુતિનો ગાયબ થવાનો બનાવ દિવ્યાને અંદરથી ફાડીને નાખતો હતો. તેના જ મોઢે, તે જ છોકરીએ વિશ્વાસ રાખીને સાતત્ય સાથે ન્યાયની ભિક્ષા માંગી હતી અને આજે એ છોકરી કોઈ અજાણી શક્તિના હાથમાં પડી ગઈ હતી. આ હવે ફરજનો નહીં, પણ આત્માનો યુદ્ધ હતો. દિવ્યાએ એ નોટની છેલ્લી લાઈન ફરી વાંચી. ખેલ તારી કલ્પનાથી મોટો છે. એ લાઈનમાં અક્ષરો જાણે જીવતા થયા હોય અને દિવાલો સુધી ગૂંજતા લાગે. પણ દિવ્યાની આંખોમાં હવે ભય નહોતો, ફક્ત અગ્નિ હતો. તેણે શપથ લીધો, આ રમતના કાળા રાજાને હું બહાર લાવીને જ છોડીશ. રાત્રે 2 વાગ્યે દિવ્યાએ શહેરના છેલ્લા 6 મહિનાના સીસીટીવી લાઈવ મુવમેન્ટ સ્કેન કરાવ્યા. એક પછી એક ફૂટેજ ક્લિક કરતી કરતી એ અટકી ગઈ.
ઉજળી કાર દર શનિવારે રાત્રે 11થી 1 વચ્ચે એક જ જગ્યાએ દેખાતી હતી. આ વખતે કાર ફક્ત ફોલો કરવા નહીં, પણ કોઈ સ્થળે પ્રવેશતી પણ દેખાઈ. સ્થળ: શહેરની બહાર પડેલું જૂનું બંધ પડેલું ગોડાઉન. દિવ્યાને દિલમાં વીજળી વેગે ચમકી, શ્રુતિને અહીં લઈ ગયા હોય તો? તે તરત કમાન્ડો ટીમને બોલાવતી નથી, કારણ કે એક આ કેસમાં સિસ્ટમના કેટલાક જવાનો લીક હતા, તો સેનામાંથી કોઈને લેવાની ગેરંટી નહોતી. તેણે ફક્ત બે વિશ્વાસુ અધિકારીઓને સાથે લીધા અને ચાંદની રાતે નીકળી પડી. ઓ બાપ! ગોડાઉન બહાર પહોળા દરવાજા, ચારેય તરફ અંધકાર, અંદરથી આવતું ધીમું સંગીત અને અજાણ્યા માણસોની વાતચીત. દિવ્યાએ કાન લગાવ્યું. ભીતરથી શબ્દ સંભળાયા, "એ છોકરીને ખૂણે બાંધી દો. સવાર સુધી બધું સેટ કરવું પડશે." દિવ્યાનું હૃદય ધડકતું રોકાઈ ગયું. શ્રુતિ અહીં છે? તે તુરંત ખભામાં રિવોલ્વર પકડી ધીમે ધીમે દરવાજા પાછળ પહોંચીને અંદર પ્રવેશી. અંદરનું દ્રશ્ય માનવતા પર કલંક હતું. એક કોઠામાં ત્રણ છોકરીઓ બંધ હતી. તેમાં શ્રુતિ થરથરી રહી હતી. તેની આંખોમાં ડર અને ડરના પાછળથી ઝાંખું થતું વિશ્વાસ કે દિવ્યા ચોક્કસ આવશે. દિવ્યા જેવી જ દિવ્યા, હિંમત અને જ્વાળાની પ્રતિમા. ગોડાઉનમાં 8થી 10 ભારે હથિયારધારી માણસો. પાછળના ઓફિસ રૂમમાં બેઠેલી એક એવી આકૃતિ જેનો ચહેરો અંધકારમાં ડૂબેલો હતો. આ જ રમતનો રાજા હતો. દિવ્યા આગળ વધી. "છોકરીઓને છોડો. આખું નેટવર્ક આજથી પૂરું." એક માણસ હસ્યો, "તું એકલી છે અને અમે 10. અને તું જાણે છે કોના આદેશે આ ચાલે છે?" દિવ્યાએ કડક અવાજે કહ્યું, "નામ પૂછવા નથી આવી. ગૃહ મંત્રાલયને રિપોર્ટ મોકલી દીધો છે. કોઈ બચશે નહીં." આ સાંભળતા જ ગુંડાએ દિવ્યાની સામે ગન તાણી, પરંતુ ગોળી દાખલ થાય તે પહેલાં જ દિવ્યાએ જોરદાર લાત મારી. હથિયાર નીચે ટપકાયું અને વીજળી જેવી ઝડપે બીજા માણસનો ગળો પકડી જમીન પર ફેંકી દીધો. સ્ટેશનમાં વર્ષો સુધી લીધેલ ટ્રેનિંગ હવે દહાડ બનીને બહાર આવી હતી. દિવ્યાએ એક ઇન્સ્પેક્ટર નહીં, પરંતુ ન્યાયની વાવાઝોડા જેવી બની. ફાઇટ દરમિયાન પાછળના રૂમમાં બેઠેલો માણસ બહાર આવ્યો. દિવ્યા અચંબે ચક્કર ખાઈ ગઈ. એ એમએલએનો મોટો ભાઈ જ હતો. નામ રઘુવીરસિંહ. વર્ષોથી શહેરમાં છોકરીઓને બ્લેકમેલ કરતું એક ખૂંખાર નેટવર્ક ચલાવતો હતો. તે હસ્યો, "જેટલા કેસ મારા પર હતા, બધા પોલીસના ફાઇલ રૂમમાંથી ગાયબ કરાવી દીધા." દિવ્યા ત્રાટકી, "તે જ કારણથી 17 ફરિયાદો પુરાવા ન મળવાના કારણે બંધ થઈ ગઈ. તમે જ સિસ્ટમને ખરીદી રાખી હતી." રઘુવીરસિંહ શીશ મૂકી બોલ્યો, "જેટલી તારી ઉંમર નથી એટલા વર્ષોથી આ નેટવર્ક ચાલે છે. તું આમને રોકી શકે એવો ભ્રમ પણ ન રાખ કર." પણ દિવ્યાનું લોહી હવે ઉકળતું હતું. "મારી ઉંમર નથી જોતા, મારી ફરજ જોતા શીખજો." અને પળવારમાં તેણે રઘુવીરસિંહને જમીન પર પછાડી દીધો. તેના હાથમાંથી ગન છીનવી લીધી. કમાન્ડોની જેમ તેના પગને દબાવી ગન તેના માથે તાણી આપી. રાત્રિના 3 વાગ્યે 20 ક્રાઇમ બ્રાન્ચની ગાડીઓ ગોડાઉન પર આવી ચડી. દિવ્યાએ બધા પુરાવા સુરક્ષિત કર્યા. બધી છોકરીઓને રેસ્ક્યુ કરી. શ્રુતિ દિવ્યાને ગળે લાગી પડી. "મેમ, મેં તો આશા જ છોડી દીધી હતી." દિવ્યાએ તેના માથે હાથ ફેરવ્યો. "જ્યાં સુધી એક દીકરી પણ આ ધરતી પર ડરીને જીવે છે, ત્યાં સુધી ઇન્સ્પેક્ટર દિવ્યા જીવતી રહેશે." કેસ ઉચ્ચ ન્યાયાલયમાં ચાલ્યો. દિવ્યાએ દરેક પુરાવા રજૂ કર્યા. સીસીટીવી, not files, ગાયબ થવાની ઘટના અને ગોડાઉનમાં મળેલી છોકરીઓના નિવેદનો. બધી મીડિયા દિવ્યાની હિંમતના વખાણ કરવા લાગી હતી. ઓહ! અને દેશભરમાં ચર્ચા થવા લાગી કે અંતે ન્યાયાધીશે ચુકાદો આપ્યો. રઘુવીર સિંહ અને તેના નેટવર્કને આજીવન કેદ. શહેર તાળીઓથી ગુંજી ઉઠ્યું. શ્રુતિ સહિત અનેક છોકરીઓના પરિવારે દિવ્યાને ગળે લગાવી આભાર માન્યો. દિવ્યાનું નામ હેડલાઇન બન્યું, જેણે આખા શહેરની દીકરીઓને ન્યાય અપાવ્યો. ઇન્સ્પેક્ટર દિવ્યા શર્મા. દિવ્યા હસીને બોલી, "આ મારી જીત નથી. આ જીત છે દરેક દીકરીની, જે હિંમત કરીને અવાજ ઉઠાવે છે." હવેલી, શહેર, ગામ, દરેક જગ્યાએ એક જ નામ ગુંજે, દિવ્યા મેમ, દિવ્યા મેમ. દિવ્યાની આંખોમાં એ રાત્રિની ઘટના હજી પણ છે, પરંતુ એ ભયની યાદી તરીકે નહીં, એક શપથ તરીકે. જ્યાં અંધકાર ઊભો થાય, ત્યાં ન્યાયનું પ્રકાશ બનવા દિવ્યા હંમેશા આવશે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો, મળશું.